Hello friend, welcome to my channel. આજે આપણે બનાવવાના છીએ બટાકાની છીણના પાપડ. એક નવી જ રીતે બનાવવાના છીએ. તમે આગળ જોઈ શકો છો કે આપણે કેવી રીતે બનાવવાના છીએ. તો ચલો બનાવી લઈએ. તો સૌથી પહેલાં મેં મોટી સાઈઝના બટાકા લઈ લીધા છે ધોઈને. એને આપણે છાલ ઉતારીને સરસ રીતે ધોઈ લેવાના છે અને બે વાર પાણીથી વોશ કરીને પછી આપણે એની છીણ પાડવાની છે. અત્યારે માર્કેટમાં મોટી સાઈઝના બટાકા તમને મળી રહેશે. અત્યારે હું તમને બતાવવા માટે બનાવું છું એટલે મેં ત્રણ મોટી સાઈઝના બટાકા લીધા છે. હવે આપણે બટાકાને નીચે પાણી રાખવાનું છે અને એની અંદર આપણે આવી રીતની તમારે છીણી હોય તો તમારે લઈ લેવાની છે અને પછી આપણે નીચે પાણી રાખીને તાસમાં આપણે બટાકાને છીણી લઈએ. પાણી આપણે રાખવાનું છે એટલે બટાકા કારા ના પડી જાય એટલે આપણે પાણી નીચે રાખી દેવાનું અને આવી રીતે તમારે છીણ પાડી લેવાની છે. લાંબી લાંબી છીણ પાડવાની છે એટલે મેં મોટા બટાકા લીધા છે. મેં બધી જ છીણ પાડી દીધી છે, તમે જોઈ શકો છો. અને આપણે બે ત્રણ પાણીથી ધોવાના છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, મેં બધી છીણ કાઢી લીધી છે અને પાણી એકદમ ડોળું છે. તો આપણે કાતરીને છીણને ત્યાં સુધી આપણે ધોવાની છે જ્યાં સુધી પાણી એકદમ ચોખ્ખું ના થઈ જાય. એટલે આપણે ત્રણ ચાર વાર તો પાણીમાં ધોવાની જ છે. જો આપણે તેને ધોઈશું નહીં તો જ્યારે પણ આપણે પાપડ બનાવીશું તો એ કાળા થઈ જશે, બ્રાઉન થઈ જશે તળતી વખતે, એટલે આપણે ધોઈ લેવાના છે. તમે જોઈ શકો છો મેં હાથમાં પાણી લીધું છે તે એકદમ ચોખ્ખું આવે છે. ત્યાં સુધી આપણે કાતરીને સરસ રીતે છીણને ધોઈ લેવાની છે અને પછી આપણે પાંચ મિનિટ માટે રહેવા દઈશું. અને મેં એક બાજુ ત્યાં સુધી પાણી ગરમ થવા માટે ઉકળવા મૂકી દીધું છે અને પાણી આપણું ઉકળી ગયું છે. તો હવે આપણે આની અંદર અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. આપણે આમાં ફટકડી કે બીજું કાંઈ પણ એડ કરવાની જરૂર નથી, તો પણ આપણી છીણ સરસ બનશે. મેં બધી છીણ આની અંદર એડ કરી દીધી છે. તમારે વધુ છીણ હોય તો તમે વારાફરતી એડ કરતું જવાનું અને પછી બીજો ઘાણ નાખો ત્યારે આપણે થોડું મીઠું એડ કરવાનું, પાણી એડ કરો એ પ્રમાણે. અત્યારે હું થોડીક બનાવું છું એટલે મારે એક જ વારમાં બધી અંદર એડ થઈ જશે. તો મેં અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દીધું છે આની અંદર. ઉકળવા દેવાની છે અને છથી સાત મિનિટ જેટલું લાગશે એને ઉકળતા.
અને હવે આપણે ઢાંકીને પાંચ છ મિનિટ સુધી રહેવા દઈએ. છ મિનિટ જેટલું થઈ ગયું છે. તમારે આવું હાથેથી ચેક કરીને જોઈ લેવાનું, તમારું છીણ એકદમ તરત જ તૂટી જાય તો આપણી બફાઈ ગઈ છે છીણ. હવે હું એક તાસમાં અલગ કાઢી લઈશ અને પાંચથી છ મિનિટ જેટલો સમય લાગે છે આને ચડતા, બહુ સમય નથી લાગતો. તમે જેટલી પ્રમાણે એડ કરશો એટલા. મેં ત્રણ બટાકાની છીણ એક જ સાથે મેં એડ કરી દીધી છે. મારે પાંચથી છ મિનિટ જેટલો ટાઈમ લાગ્યો છે આને ચડાતા. તો આપણે લઈ લીધી છે. મેં એક ટેબલની ઉપર એક જે ઘઉંને ભરવાની જે પ્લાસ્ટિકની ડિસ્પોઝેબલ થેલી આવે છે એને મેં રાખી દીધી છે અને એની અંદર આપણે આ papad બનાવવાના છે બટાકાના. તો મેં થોડું ટીપું તેલ આની ઉપર લગાવી દેવાનું છે અને પછી હાથેથી આપણે બધે સરસ ફેલાવી દેવાનું છે. પછી આપણે આવી રીતે ચમચીથી, અત્યારે ગરમ છે એટલે હું ચમચીથી નાખું છું, ત્રણ ત્રણ ચમચી જેટલું એડ કરી દેવાનું છે આપણે. તમારે જેટલા મોટા papad બનાવવા હોય ફ્રેન્ડ એટલા તમારે એડ કરવાનું છે. આ ફટાફટ અને સરસ બની જશે. આપણે છીણ બનાવીએ છીએ તો આપણને તળવામાં પણ મુશ્કેલી પડે છે અને ખાઈએ ત્યારે આપણને મોઢામાં પણ બહુ વાગે છે. તો તમે આવી રીતે અલગ રીતે તમે છીણના આવી રીતે papad બનાવજો. તમારે આવી રીતે બે ચમચી જેટલું એડ કરી દેવાનું અને મેં હાથેથી જેવી રીતે હું શેપ આપીને દબાવું છું એવી રીતે તમારે દબાઈ દેવાનું. તમે જાડી પણ રાખશો તો પણ તમારી સરસ બનશે. તમે જોઈ શકો છો આપણે આવી રીતે બનાવી દેવાની છે. આવી રીતે હાથેથી દબાવતું જવાનું અને સાઈડમાંથી આવી રીતે શેપ આપતું જવાનું અને આવી રીતે થાબડીને આપણે બનાવી લેવાની છે. સરસ ઇઝીલી બની જશે ફ્રેન્ડ, તમારે કંઈ પણ તકલીફ નહીં પડે. અને આ તમને એકવાર બનાવશો તમે તમને એવું જ થશે કે હું કાયમ આવી રીતે જ બનાવું. છીણ આપણે જ્યારે પણ તરીએ અને ખાઈએ તો મોઢામાં આપણને વાગતી હોય છે અને ખાવામાં બહુ તકલીફ પડે છે. તો આ તમારે નવી ટ્રીક છે, તમે આવી રીતે જ બનાવજો. મેં બધા જ papad બનાવી દીધા છે ફ્રેન્ડ, તમે જોઈ શકો છો. મેં અત્યારે ફ્રેન્ડ તમને બતાવવા માટે થોડાક જ papad બનાવ્યા છે, તમે વધુ પણ papad બનાવી શકો છો. અને હવે આપણે આને એક દિવસમાં, હું ફ્લેટમાં રહું છું એટલે મારે બે દિવસ જેવું લાગે, પણ તમે બહાર હોવ તો તમારે એક જ દિવસમાં સુકાઈ જશે આ papad. મેં તમને ફ્રેન્ડ બે દિવસ કીધા હતા, ફ્લેટમાં છું એટલે બે દિવસ ઘરમાં તમારે સુકાતા વાર લાગશે, પણ મારે એક જ દિવસમાં સુકાઈ ગયા છે. પંખા નીચે મેં એક દિવસ રાખ્યા હતા તો મારે સરસ સુકાઈ ગયા છે. તમે જોઈ શકો છો papad આપણા સરસ બની ગયા છે ફ્રેન્ડ. હવે આપણે આને તળીને પણ બતાવી દઉં તમને. મેં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. આવી રીતે papad આપણે એડ કરી દેવાનો છે અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ papad આપણો ફૂલીને એકદમ વ્હાઈટ જેવો papad બને છે.
તમે જોઈ શકો છો ફ્રેન્ડ, સરસ papad આપણા રેડી થઈ ગયા છે. આપણે આવી રીતે બીજા પણ papad તળી લઈએ અને હું તમને બતાવી દઉં. ફ્રેન્ડ, તમે જરૂરથી ટ્રાય કરજો, આવી રીતે બનાવજો નવી રીતે. તમને આ ટેકનિક કેવી લાગી એ તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમે આ papad બનાવીને તમે ટ્રાય કરજો જરૂરથી ફ્રેન્ડ. આ ઇઝીલી તરાઈ જાય છે ફ્રેન્ડ. તમે જ્યારે પણ છીણ બનાવો છો તો છીણ તમારે ઝારામાં ફસાઈ રહેશે. તમે જોઈ શકો છો, મેં ચીપિયાથી પણ તમે ઇઝીલી પાપડની જેમ તમે સરસ રીતે આને તળી શકો છો.
આપણે આવી રીતે બધી જ પાપડને તળી લઈએ. તો આપણા papad તળાઈ ગયા છે ને રેડી થઈ ગયા છે ફ્રેન્ડ. તમે જોઈ શકો છો, એકદમ વ્હાઈટ અને સરસ papad આપણા રેડી થઈ જાય છે. હું તમને તોડીને પણ બતાવી દઉં. એકદમ સોફ્ટ અને સરસ papad આપણા બની ગયા છે. એકદમ પોચા છે papad ફ્રેન્ડ. આમાં આપણે ફટકડી કે એવું કાંઈ પણ નથી એડ કરી તો પણ સરસ બને છે. તમારે લાંબા ટાઈમ સુધી બનાવવાનો હોય વધુ તો તમે ફટકડી એડ કરી શકો છો. તો રેડી છે આપણે આ છીણના papad. ફ્રેન્ડ, તમે આ જરૂરથી બનાવજો અને તમને વીડિયો સારો લાગે તો LIKE, SHARE અને SUBSCRIBE ફ્રેન્ડ જરૂરથી કરજો.